ન્યુ.વીઆઇપી રોડ પર ચોક્કસ ધર્મનું સાહિત્ય વહેંચી પ્રચાર કરતા લોકોને અટકાવવામાં આવ્યા. ન્યુ.વીઆઇપી રોડ પર ચોક્કસ ધર્મનું સાહિત્ય વહેંચી પ્રચાર કરતા લોકોને અટકાવ્યા, વિડીયો થયો વાયરલ. લોકોએ મહિલાઓને સવાલ પૂછતા જવાબ આપી શક્યા નહીં. વડોદરાના જનોડ નગર સોસાયટી ન્યુ.વીઆઇપી રોડ પર એક વિદેશી અને એક ભારતીય મહિલા ઘેર ઘેર જઈ એક પુસ્તક આપીને એમ કહેવામાં આવી રહ્યું હતું કે તમે દુઃખી છો કે તમે યહોબાને નથી માનતા. ત્યારે સ્થાનિક લોકોના ફોન આવતા એક જાગૃત નાગરિક ત્યાં પહોંચ્યા અને કોર્પોરેશન પણ જાણ કરી હતી. આ મહિલાઓ કેમ આવ્યા છે, ક્યાંથી આવ્યા છે પૂછતા તેઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા અને તેમની પાછળ જઈ ઊભા રહી પ્રશ્નો પૂછતા આ વિડીયોમાં જેમ દેખાય છે તેમ તે મુજબ ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા.
હે, કન્વર્ટ નહીં તો આપો છો શેના માટે? કે દુઃખ જશે? આ એટલે તમે એવું કહો ખ્રિસ્તી બનીશો તો દુઃખ જશે એમ કહેવા માંગો છો? તો પછી આ આપવાનો મોટિવ શું?
તો રામને કૃષ્ણ ખોટા અમારા?
આ બેનને પૂછો એમના બાપ દાદા કોણ હતા. જો તમે તમારો ધર્મ પાડો વાંધો નહીં, પણ આ લોકોને એમનો ધર્મ પાડવા દો. તો કેમ ખોટું નહીં કરતો તો વિડીયો કેમ નથી ઉતારવા દેતા? વિડીયો એટલે પાડવાનો કે ખબર પડે કે તમે કયા ધંધા કરો છો. આ ગાડી લઈને ક્યાંથી આવ્યા તમે? GJ 19 ક્યાંનું છે કોને મને? તમે ક્યાંથી આવ્યા મને એ કોને? તમે કેમ મોંમાં મગ ભર્યા છે બોલો ને.
તમે બોલવા દો તો બોલીએ ને.
હા તો બોલો બોલો બોલો,
હા, બોલો બોલો બોલો, ચલો બોલો.
અમે કોઈને કન્વર્ટ નથી કરતા.
તમે ક્યાંથી આવ્યા એવું પૂછ્યું મેં, ઊંધો જવાબ ના આલો.
હાથ ના રાખો છો આડા.
તમે ક્યાંથી આવ્યા?
અમે કોઈને કન્વર્ટ નથી.
તમે ક્યાંથી આવ્યા?
આવ્યા ક્યાંથી? તમારું સંસ્થાનું નામ એ આપો.
ગુજરાતી આવડે છે તમને? તમે ક્યાંથી આવ્યા એવું પૂછ્યું મેં.
તમે ના,
અમે જઈ શકીએ?
તમે ક્યાંથી આવ્યા? નહીં જઈ શકીએ,
પહેલા તો આન્સર આપો.
અમે જઈશું.
તમે નહીં જવા દઈએ અહીંયા.
શું કરવા પણ?
તમે ક્યાંથી આવ્યા એવું નથી કહેવાતું તમારાથી.
અમે યહોવાના સાક્ષી છીએ.
હા તો ક્યાંથી આવ્યા?
હું નડિયાદની છું.
હા તો નડિયાદથી અહીંયા તમે નડિયાદ સંભાળો ને.
સારું.
તમે યહોબાના સાક્ષી છો તો તમને કોઈ લાયસન્સ આપી કે બધાને જેને કન્વર્ટ કરો?
અમે નથી કરતા કન્વર્ટ.
તો આ કેમ યહોબાનું અહીંયા આપવા કેમ આવ્યા?
અમે લોકોને,
અમે તમારા ચર્ચમાં એને કહીએ છીએ કે રામ મંદિર માટે ફાળો આપો.
અમે કોઈની પાસે ફાળો લેવા નથી આવ્યા.
અમે તમને બેન, with due respect I am asking you, have we ever come to you to ask for money for Shri Ram Mandir?
તમે અમારી વાત તો સાંભળો. અમે પૈસા લેવા નથી આવ્યા.
તો આ શેના માટે સાહિત્ય આપવા આવ્યા છો તમે? તમે તમારી સાધના કરો ને, તમે તમારી સાધના કરો.
જણાવવા છે. સારું.
અને આ હમણાં પોલીસને હું બોલાવું છું, એને તમે આ જવાબ આપજો કે આવું તમે કરી શકો કે ના કરી શકો.
અને કોને પૂછી સોસાયટીમાં આવે?
કોલ પોલીસ.
કરો પોલીસ, બોલાવો પોલીસને, વાંધો નહીં. આપણે
બધાને ખ્રિસ્તી બનાવવા આવ્યા છે.
કન્વર્ટ કરી કરી અમને અમારા રામ ને કૃષ્ણ ગમે જ છે, તમને તમારા ભગવાન નહીં ગમતા.